જે હતું તે રહ્યું નહીં, જે છે એ કોઈને ખબર નથી. દૂર રહેવું તારાથી એ પસંદ નથી અને સાથે રહેવું તારી એ મારી કિસ્મત નથી. લડી લીધું બધાથી, બસ હારી ગયા તારાથી. સજા બની જાય છે વીતેલા ક્ષણોની એ યાદો. ન જાણે કેમ એ લોકો જ પ્રેમ બની જાય છે જે જિંદગીમાં નથી હોતા. ભૂલી જાય છે એ લોકો આપણને સમયની સાથે, જેને આપણે ક્યારેય ભૂલવા નથી માંગતા. કોઈક હતું મારું પણ થોડા જ વર્ષો પહેલાં, જે મારી જિંદગીની બધી જ ખુશીઓને લઈ ગયું છે. વાત કિસ્મતની છે, નહીંતર અધૂરો પ્રેમ અને અધૂરા સપના કોઈને પણ પસંદ ન હોય. તું હકીકતમાં નથી, બસ આ જ ખામી છે, નહીંતર સપનામાં તો હજુ પણ તું જ છે. પહેલો પ્રેમ ખરેખર બહુ જ યાદગાર હોય છે. ન એ મળે છે કે ન એ ભૂલાય છે.